તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ખેડબ્રહ્મામાં આવેલા આનંદ મેળાની મુલાકાત કરાવવાનો. જી હા, આજે આપણે સંપૂર્ણ આનંદ મેળો જોવાનો છે, કઈ કેવી રાઈડ છે, એક્ઝેક્ટલી આ મેળો કઈ જગ્યાએ ભરાય છે, લોકેશન પર બતાવીશું, ટાઈમિંગ શું છે અને ટિકિટનો શું પ્રાઇસ છે, અલગ અલગ રાઈડ છે જેની ટિકિટનો શું પ્રાઇસ છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. મિત્રો, આપણે આનંદ મેળાના ગેટ આગળ ઊભા છીએ. અત્યારે આપણે સ્પેશિયલ આ મેળાને એક્સપ્લોર કરવાના છે. તમને શું રાઈડનો ભાવ છે ને આખો મેળો બતાવીશું, કઈ કઈ વસ્તુ મળે છે અને શું છે અંદર, તમામ પ્રકારની માહિતી છે. એનો એડ્રેસ બતાવું તો કહેવાય છે અંબાજી માતાજીનું મંદિર છે. થોડા આગળ આવશો તમે અંબાજી તરફ, એ 500 મીટરની દૂરી પર જ આ મેળાનું તમને બોર્ડ જોવા મળશે. ચાલો હવે આપણે મેળાની સફર શરૂ કરીએ. મિત્રો, જોઈ શકો છો મેળાનો આખો નજારો તમને જોઈ શકાય છે. સામે મોટી ચકડોળ છે, હોડિયું પણ છે, નાનું હોડિયું છે, નાના બાળકોનું છે, તમામ સામાન પણ મળે છે. અલગ અલગ વસ્તુ જોઈ શકો, કટલરીથી માંડીને તમામ વસ્તુ આપણે જોઈશું અને તમને સંપૂર્ણ મેળો બતાવવાના છે. તો મેળામાં આખો વિડીયો જોજો તમે છે. તમે એન્ટ્રી મારશો તરત સરસ મજાના કિચન મળશે, જોઈ શકો છો અલગ પ્રકારના કિચન છે. પછી ગર્લ્સને લગતો સામાન છે અને અલગ અલગ વસ્તુ છે જે આ મેળામાં તમને મળી રહેશે. પછી આપણે રાઈડો પણ જોઈશું. આ સરસ મજાની રાઈડ છે. આપણે ટિકિટનો ભાવ પૂછીએ, શું છે ટિકિટની પ્રાઇસ તે પણ તમને બતાવી દઉં. તો આપણે ટિકિટનું પ્રાઇસ આપણે પૂછી લઈએ શું ભાવ છે. એક રાઈડ 70 રૂપિયાની છે, એક જાણે એક ટિકિટ વન પર્સનની. અને તમે જોશો અદ્ભુત પ્રકારનો નજારો તમને જોવા મળશે. મિત્રો, નાના બાળકોની પણ તમને અલગ અલગ ચકડોળ જોવા મળશે. જોઈ શકો છો પબ્લિક પણ ફૂલ આવી ગઈ છે અને ચકડોળ પર જોવા મળશે. નાના બાળકોને એન્જોય કરી શકે તે માટે સરસ મજાની રાઈડ જોઈ શકો છો. બાળકો એન્જોય કરી રહ્યા છે અત્યારે, જોઈ શકાય છે. સરસ મજાની રાઈડ જોઈ શકો છો. 60 રૂપિયા એક જણાની ટિકિટનો પ્રાઇસ છે. સરસ મજાની આ રાઈડ છે, નાના બાળકો મોટા પણ બેસી શકે તે પ્રકારની રાઈડ છે. 60 રૂપિયા ટિકિટનો ચાર્જ છે. સામે જ ચકડોળ છે કે ડિસ્કો ચકડોળ વાળી, તે પણ હું તમને બતાવું. સરસ મજાની.
બધાની રાઈડ છે, જોઈ શકો છો. અને આ ડિસ્કો વાળી ચકડોળ છે, ગોળ ગોળ ફરે અને ઉપર નીચે જાય, જોઈ શકો છો. આખું તમને જોવા મળશે. ત્યાં સામે તમને જોવા મળશે હોડિયું અને મોટી ચકડોળ પણ છે. હોડિયામાં બેસવું હોય તો 70 રૂપિયા ટિકિટ છે અને આના પર બેસો તો પણ 70 રૂપિયા છે. ત્યાં રાઈડને બેસવાનો કહેવાય કે ચકડોળ બેસવાનો પણ 70 રૂપિયા, હોડિયામાં બેસવાના પણ 70 રૂપિયા. સરસ મજાની ચકડોળ ચાલુ છે અને લોકો એન્જોય કરી રહ્યા છે. અને હવે આપણે મોતનો કૂવો પણ જોઈશું. સરસ મજાની મોટી ચકડોળ છે, નાવડું છે, સરસ મજાનું હોડીમાં પણ બેસી શકો છો અને બીજી ઘણી બધી રાઈડો છે તે પણ બતાવો. અહીંયાનો માહોલ તમે જોઈ શકો છો, પબ્લિક અત્યારે આવી ગઈ છે અને એન્જોય કરી છે મેળાને. સરસ મજાની કઈ છે, પબ્લિક પણ આવી ગઈ છે અને મેળો સ્ટાર્ટિંગ પણ થઈ ગયો છે અને સરસ મજાનો મેળો છે. જાણે કે આપણે મોટા જાદરના મેળામાં હોય તે આપણને ફીલ થશે, કારણ કે તમામ મોતનો કૂવો પણ સામે છે, તે મોતનો કૂવો પણ તમને બતાવીશું. અહીંયા નાના બાળકોની પણ રાઈડ તમને જોવા મળશે. મેળાની અંદર આપણે છીએ અત્યારે. જોજો, અલગ અલગ રાઈડો બતાવી છે. સામે તમે સરસ ચકડોળ જોઈ શકો છો, ડિસ્કોવાળી મોટી ચકડોળ ઊંચી આવે તે છે, બાજુમાં હોડિયું છે, પછી નાના બાળકોની છે, ત્યાં પણ અલગ અલગ રાઈડ જોવા મળે. બાજુમાં મોતનો કૂવો તમને જોવા મળશે અને અલગ અલગ નાના બાળકો પણ ટ્રેનવાળી પણ રાઈડ જોવા મળશે. તેવી અલગ અલગ રાઈડો આ મેળામાં તમે એન્જોય કરી શકો છો. તમને મોતનો કૂવો પણ બતાવીશું આપણે. હવે ટૂંક જ સમયમાં મોતનો ખેલ શરૂ થશે. કાર છે, બુલેટ છે, બીજી ગાડી છે અને તમને પણ એન્જોય કરાવવું આખો મોતનો કૂવો, તો જોઈ શકો છો. અને હવે ટૂંક જ સમયમાં સ્ટાર્ટ થશે. મારું પૂરું હવે બાઈકો બુલેટ આવશે. બુલેટથી હવે મોતનો કૂવો ફરી જોવા મળશે. બુલેટ, આપણે બુલેટના સાથે આપણે મોતનો કૂવો એન્જોય કરીશું. જોઈ શકો, સ્ટાર્ટ થઈ ગઈ.
नहीं चलेगा भैया। हाँ, यहाँ से ले लो टिकट पर्ची मांग की का। हाँ, यहाँ से ले लो टिकट, यहाँ से ले लो पर्ची।
ખરેખર ધન છો. નાના બાળકો બેસી શકે તે પ્રકારની નાની ચકડોળ છે. શું ભાવ છે ભાઈ ટિકિટ એક જણાને? ક્યાં ટિકિટ? 30 રૂપિયા. તો 30 રૂપિયા છે ટિકિટનો ભાવ, 30 રૂપિયા છે અને સરસ મજાના તમારા બાળકો બેસી શકે તે પ્રકારની આ ચકડોળ છે. પણ બીજી એક સરસ મજાની આ જો ટ્રેન જોઈ શકો છો, જે સરસ મજાના બાળકો એન્જોય કરી શકે તે પ્રકારની ટ્રેન પણ તમને જોવા મળશે. ટ્રેન વાળી ચકડોળ છે, જોઈ શકો છો. મેળામાં ઘણી બધી રાઈડો તમને જોવા મળશે. ત્યાં સામે છે કહેવાય ડિસ્કોવાળી રાઈડ, સામે મોટી ચકડોળ, હોડિયું ત્યાં પણ છે, હોડીવાળું ત્યાં પણ તમે જોઈ શકો છો અલગ રાઈડ છે. બાળકો માટે પણ અલગ અલગ નાની મોટી ચકડોળ છે, જે જોઈ શકો. ટ્રેનવાળી પણ ચકડોળ છે. નાના બાળકો માટે ખાસ તમને અહીંયા જોવા મળશે. ઘણી મોટા માટે પણ ઘણી બધી રાઈડો છે. મિત્રો, મેળામાં નાના બાળકો માટે સરસ મજાની અલગ અલગ પ્રકારના નાવડા છે, જે તમારા નાના બાળકો એન્જોય કરી શકે પાણીમાં. જોઈ શકો આ બેસીને આ રીતના કરો. અને ખાણીપીણીનું જોવા મળશે, જોઈ શકો છો. આ બુદ્ધિના બાલ કહીએ છીએ તે મળી રહે છે. અલગ અલગ નાના નાના બાળકોની પણ રાઈડ છે. અહીંયા તમે સુપર સોફ્ટી કે આઈસ્ક્રીમ ખાઈ શકો છો. અલગ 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 ફ્લેવરમાં આઈસ્ક્રીમ મળી રહેશે તમને. અને ત્યાં જ્યુસ છે, પણ રાઈડ જોઈ શકો છો, આ છે. પછી નાના બાળકો માટે હોડી છે. અને મનોરંજન જેવું ના હોય બને તો જોઈ શકો છો, બચ્ચો કો મનોરંજન. ચલો આપણે આ જોઈએ. મિત્રો, જોઈ શકો દડી વાળું, જેટલી દડી નાખો જે નંબર પર જાય એ નંબર તમારે નાખવાની દડી, એટલે તમને અમુક વસ્તુ લાગે. જોઈ શકો છો. મેળો હોય ને નાના બાળકોના રમકડા ના મળે તો બને જોઈ શકો છો. રમકડાની અલગ અલગ શોપ જોવા મળશે. તમારા બાળકોને બેટ, દડા, ગાડી, ઢીંગલી, ઢીંગલા, રમત ગમતના અલગ અલગ સાધનો ખરીદવા તો પણ ખરીદી શકો. જોઈ શકો છો, અલગ અલગ તમને અહીંયા શોપ જોવા મળશે. જોઈ શકો છો, સ્ટોલ ઊભા થઈ ગયા છે અને સરસ મજાના તમને કહી શકાય કે રમકડા જોવા મળશે અલગ અલગ ક્વોલિટીમાં નાના બાળકોના. અને જોઈ શકો હવા ભરેલા ફુગ્ગા છે, તે પણ તમે જોઈ શકો છો. અને અલગ અલગ વસ્તુ તમને અહીંયા જોવા મળશે. ખાસ મહિલાઓનો કટલરીનો સામાન પણ તમે જોઈ શકો છો કે મેળો હોય ને કટલરીનો સામાન ના મળે એવું બને નહીં. જોઈ શકો છો, ગર્લ્સ કહી શકાય કે સરસ મજાનું ખરીદી શકાય છે, તે માટે કટલરીનો સામાન પણ તમને અહીંયા જોવા મળશે. પછી અલગ અલગ તમે મોબાઈલના કવર લેવા હોય તો પણ મળી જશે. જોઈ શકાય છે, અલગ કવર છે, એરફોન છે, પિન છે તમારે વગેરે જોઈ શકો છો. કોઈ બી કંપનીના કવર મોબાઈલના લેવા હોય તો પણ લઈ શકો. જોઈ શકાય છે, અલગ અલગ કવરો તમને જોવા મળશે. અને પાવર બેંક જોઈતી હોય, હેન્ડ ફ્રી જોઈતા હોય કે પછી તમારે મોબાઈલ લગતું સામાન જોઈતું હોય તો અહીંયા મળી જશે મેળામાં. જોઈ શકો છો. પણ જોજો, અલગ અલગ બાળકોના તમારે રમકડા જોઈતા તો મળી જશે. અને કિચન છે, જુદા જુદા તમને કિચન જોવા મળશે. તમારે અલગ અલગ નામ લખાવાળા કિચન પણ તમને જોવા મળશે. મોબાઈલનું સ્ટેન્ડ જોવા મળશે. અલગ અલગ કિચન લઈ લેવા હોય તો પણ જોઈ શકો છો, સરસ મજાના કિચન તમને જોવા મળશે. નામ લખાવેલા પણ, નામ લખાવેલું તો પણ જોઈ શકો છો, નામ લખાવી પણ શકો છો. અને અલગ અલગ કિચનો તમને જોવા મળશે. આમાં તમને એક સરસ મજાની વસ્તુ જોવા મળી છે કે તમારે જો ચાવી બનાવડાવી હોય તો પણ ચાવી બનાવી આપે છે. એ પણ અલગ અલગ ડિઝાઇનમાં જોઈ શકો છો. બંદૂકવાળી છે, હીરોની છે, હોન્ડાની છે, અલગ અલગ ડિઝાઇનવાળી. કિચન પર નામ લખાવો તો પણ છે. અને તમારે ઘડિયાળ ખરીદવી હોય તો પણ ખરીદી શકો છો. ઘડિયાળ પણ તમે અલગ અલગ ઘડિયાળો પણ જોવા મળશે. જોઈ શકો છો. તો મિત્રો, આ હતો ખેડબ્રહ્માનો આનંદ મેળો. મેળા વિશે થોડું જણાવી દઉં તો મેળાનો ટાઈમિંગ છે 9થી રાત્રે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી શરૂ રહે છે. અલગ અલગ રાઈડો છે, ચકડોળ છે, હોડિયા છે. ટિકિટનો પ્રાઇસ 50થી 70ની વચ્ચે હોય છે. અલગ અલગ પ્રાઇસનો ભાવ હોય છે. જાદરના મેળામાં 30 રૂપિયા હતો, પણ અહીંયા 50-70 રૂપિયા જેવો છે. મોતનો કૂવો પણ છે અને કહી શકાય કે બીજી એક વાત કરું તો લાસ્ટ 20 તારીખ છે, 20 તારીખે મેળો, 20 તારીખ પછી મેળો પૂરો થઈ જશે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો ખેડબ્રહ્મા અંબેમાનું માતાજીનું નાના અંબાજી મંદિર છે, તેના મુખ્ય ગેટ આગળથી થોડા આગળ 500 મીટર આગળ આવશો એટલે તમને આ આનંદ મેળાનું બોર્ડ જોવા મળશે. શીતળા માતાના મંદિરના બાજુમાં મેળો ભરાય છે. સરસ મજાનો મેળો છે, તો મિત્રો એન્જોય કરવા આવી શકો છો. આશા કરું છું વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ના તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર લખો તમે આ મેળામાં આવ્યા છો કે આવવાના છો. તો thank you, છેલ્લે સુધી જોડાવા બદલ thank you.